આજે 2 મહિના બાદ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલ બહાર નીકળી રહ્યા છે, ત્યારે આટલા દિવસમાં તેમના કેસને લઈને શું ઘટનાક્રમ થયો છે અને શું આગળ થવાનો છે, વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે 2 મહિના અને 2 દિવસ બાદ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની બહાર નીકળી રહ્યા છે. 5 જુલાઈના રોજ ડેડિયાપાડાની પ્રાંત કચેરીમાં ચૈતર વસાવા અને તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે કથિત રીતે થયેલા ઝઘડામાં કાચના ગ્લાસ વડે જીવલેણ હુમલો કરવાનો આરોપસર ધારાસભ્ય ચૈતર વસાવા સામે હત્યાના પ્રયાસ બદલ ડેડિયાપાડા પોલીસે સંજય વસાવાની ફરિયાદ ઉપર એફઆઈઆર દાખલ કરી હતી. ત્યારબાદથી ચૈતર વસાવા આજ દિન સુધી વડોદરાની સેન્ટ્રલ જેલમાં કેદ છે. ચૈતર વસાવાના વકીલો દ્વારા તેમને જામીન ઉપર મુક્ત કરવા માટે નર્મદાની નીચલી કોર્ટથી લઈ ગુજરાતની હાઈકોર્ટ સુધી પ્રયાસો કર્યા, પણ તેમની જામીન અરજીની સુનાવણી આડે કોઈને કોઈ વિઘ્નો આવતા રહ્યા અને ચૈતર વસાવાનો જેલવાસ લંબાતો ગયો. એમાં ને એમાં 2 મહિના જેટલો સમય વીતી ગયો. એ દરમિયાન જેલમાં રહેલા ધારાસભ્ય ચૈતર વસાવાનું મનોબળ ટકી રહે એ માટે આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલથી માંડી પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સહિત ગુજરાત પ્રદેશની આખી ફોજ ડેડિયાપાડામાં ઉતરી પડી હતી અને વરસાદના વિઘ્ન વચ્ચે જાહેર સભા ગજવી હતી અને ભાજપ સરકારને આડે હાથ લીધી હતી. આ દરમિયાન ચૈતર વસાવાને જેલ બહાર લાવવા માટે આમ આદમી પાર્ટીનું લીગલ સેલ સતત કાયદામાં રહેલી તકોનું અભ્યાસ કરી રહ્યું હતું અને ચૈતર વસાવાને જેલ બહાર લાવવા માટે મથી રહ્યા હતા, પરંતુ સફળતા મળતી નહોતી. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓની ધીરજ ખૂટી ગઈ હોય એમ ચૈતર વસાવાને જામીન આડે સરકાર રોડા નાખી રહી છે તે રીતનું નેરેટિવ સેટ કરી ચૈતર વસાવાનો મુદ્દો લઈ રોડ ઉપર ઉતરવાનું એલાન કરી દીધું હતું અને 1 ઓગસ્ટના દિવસે રાજપીપળા ખાતે આ મુદ્દે પદયાત્રાનું એલાન કરી દેવાયું હતું. પણ અચાનક કલાકોની અંદર જ આ એલાન પરત લઈ લેવામાં આવ્યું હતું, જેની પાછળ આમ આદમી પાર્ટી દ્વારા ટેકનિકલ કારણો આપવામાં આવ્યા હતા. પરંતુ અમારા સૂત્રો તરફથી જાણકારી મળી ચૂકી હતી કે 1 સપ્ટેમ્બરના દિવસે નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાને ગુજરાત વિધાનસભાના 3 દિવસીય ચોમાસુ સત્રમાં હાજર રહેવા માટેની અરજીની સુનાવણી થવાની છે, માટે આ પદયાત્રાનું કાર્યક્રમ પાછું ખેંચી લેવામાં આવ્યું છે. અને 1 સપ્ટેમ્બરની સાંજે સમાચાર મળ્યા કે નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે ધારાસભ્ય ચૈતર વસાવાને વિધાનસભાના 3 દિવસીય સત્રમાં હાજર રહેવા માટે પોલીસ જાપ્તા સાથે શરતી જામીન આપ્યા છે.
આમ હવે ધારાસભ્ય ચૈતર વસાવા આખરે 2 મહિના અને 2 દિવસના જેલવાસ બાદ જેલની બહાર નીકળશે અને ગુજરાતની વિધાનસભામાં હાજરી આપશે. હવે ગુજરાત સરકારને તેઓ કયા પ્રકારના આકરા સવાલો કરશે, પ્રજાના કયા પ્રશ્નો ઉઠાવશે એ આપણે જોવાનું છે. પરંતુ તેમણે કોઈપણ જાતનું મીડિયાને સંબોધન નથી કરવાનું કે સભાનું આયોજન નથી કરવાનું, તે પ્રકારની શરતો રાખવામાં આવી છે અને જેલમાંથી પોતાની રીતે નીકળી વિધાનસભામાં હાજરી આપી પરત તેમણે જેલમાં પાછા આવી જવાનું છે. ત્યારે આજે એટલે કે 8 સપ્ટેમ્બર એક તરફ ધારાસભ્ય ચૈતર વસાવા જેલની બહાર નીકળવાના છે અને વિધાનસભામાં જવાના છે, ત્યારે બીજી તરફ નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી પણ થવાની છે. કેટલાક દર્શકોને એવો સવાલ થશે કે પહેલા ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજીની સુનાવણી થવાની હતી, પરંતુ હવે નર્મદાની કોર્ટમાં કેમ? તો એની પાછળનું કારણ, ટેકનિકલ કારણ એવું છે કે ગુનો દાખલ થયા પછી પોલીસે 90 દિવસની અંદર કોર્ટ સમક્ષ ચાર્જશીટ રજૂ કરવાની હોય છે, જે ડેડિયાપાડાની પોલીસે નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રજૂ કરી દીધી છે. માટે હવે ધારાસભ્યને હાઈકોર્ટમાં જામીન મેળવવા માટેની પ્રોસેસ કરવાની જરૂર નથી. તેઓ નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પણ જામીન અરજી મૂકી શકે છે, જ્યાં તેમને જામીન મળવાની શક્યતાઓ વધારે છે. તો આજે ધારાસભ્ય ચૈતર વસાવા એક તરફ વિધાનસભામાં હાજરી આપવા માટે વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી નીકળીને જવાના છે, ત્યારે બીજી તરફ તેમના જામીનની સુનાવણી નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં થવાની છે. હવે જોવું એ રહ્યું કે નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટ તેમને જામીન આપે છે કે ફરી પછી નવી તારીખ આપે છે. આ બધા જ પ્રકારના સવાલોના જવાબ મેળવવા માટે અમારી આ નર્મદા લાઈવની ચેનલ સાથે સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.